શું કોઈ વ્યક્તિ સમાજની આડમાં પોતાના રાજનીતિક રોટલા શેકી શકે છે? આ સવાલ અમે એટલા માટે ઊભો કરી રહ્યા છે કારણ કે ગોંડલની અંદર અને જુનાગઢની અંદર જે થઈ રહ્યું છે તેનાથી ક્યાંક અત્યારે એવું લાગી રહ્યું છે કે કોક વ્યક્તિ પોતાના રાજનીતિક રોટલા શેકી રહ્યું છે. આ એટલા માટે સવાલ ઊભો થઈ રહ્યો છે કારણ કે રાજુ સોલંકી, જેના દીકરા સંજય સોલંકીને બહેરેમીથી ganesh gondal દ્વારા મારવામાં આવ્યો, પરંતુ રાજુ સોલંકીનું પોતાનું એક જે ક્રિમિનલ બેકગ્રાઉન્ડ છે અને તેના પરિવારનું પણ ક્રિમિનલ બેકગ્રાઉન્ડ જે છે તે હવે સામે આવી રહ્યું છે. વાત આજે રાજુ સોલંકીના ભાઈની, જેના ઉપર ગઈકાલે જ હત્યાનો મામલો રજીસ્ટર થયો છે. જુનાગઢ પોલીસમાં એક ડોક્ટરની હત્યાનો મામલો રજીસ્ટર કરવામાં આવ્યો છે અને જુનાગઢ પોલીસ અત્યારે રાજુ સોલંકીના ભાઈને શોધી રહી છે, કારણ કે રાજુ સોલંકીના ભાઈ દ્વારા રશીદ નામના જે ડોક્ટર છે તેના ઉપર જાનલેવા હુમલો કરવામાં આવ્યો છે. તેના બે પગ, તેના બે હાથ તોડી નાખવામાં આવ્યા છે. દરઅસલ આ જે ડોક્ટર છે તે ડોક્ટર પોતાના ક્લિનિકથી ઘરે જઈ રહ્યા હતા તે વખતે જવા સોલંકી, જે નામ અત્યારે પ્રમુખ આરોપી તરીકે પોલીસના ચોપડે રજીસ્ટર થયું છે, જુનાગઢની એ ડિવિઝન પોલીસ સ્ટેશન છે તેની અંદર આ મામલો રજીસ્ટર કરવામાં આવ્યો છે. ડોક્ટર રશીદ એ વ્યક્તિ છે જે જવા સોલંકી અને તેની પત્ની વચ્ચે જે અત્યારે મનમોટાવ ચાલી રહ્યો હતો તેમાં સમાધાનની ભૂમિકા અદા કરી રહ્યા હતા અને તેને લઈને મનમાં ખાર રાખી જવા સોલંકીએ ડોક્ટર રશીદ ઉપર હુમલો કરી દીધો. ડોક્ટર રશીદ ઉપર હુમલો કરી તેમનો લગભગ નવ હજારની કિંમતનો મોબાઈલ અને નવસો રૂપિયા રોકડા લઈ ત્યાંથી ફરાર થઈ ગયો છે. અત્યારે તો પોલીસ તેને શોધી રહી છે,
ગઈકાલે એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા વિવેકાનંદ ગ્રાઉન્ડમાં સવારના સાડા દસ વાગે આ ગુનાના જે ફરિયાદી છે રસીદ કરીમભાઈ વાંચેસા પોતાનું મોપેડ સ્કૂટર લઈને જઈ રહ્યા તે સમયે આ ગુનાના આરોપી સાવન ઉર્ફે જવો બાવજીભાઈ સોલંકી અન્ય ત્રણ અજાણ્યા શખ્સો સાથે આવેલા અને તેમના પાસે તલવાર અને પાઇપ વડે હુમલો કરી સ્કૂટર અથડાવી જાનથી મારી નાખવાના ઈરાદે તેમના બંને હાથ અને બંને પગ પર જીવલેણ ઈજાઓ પહોંચાડેલ. ત્યારબાદ જે ફરિયાદી છે તેમનો મોબાઈલ અને ખીચામાંથી નવસો રૂપિયાની લૂંટ કરીને જતા રહેલા. આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ત્રણસો સત્તાણું, ત્રણસો સાત, ત્રણસો ત્રેવીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. ફરિયાદીના જણાવ્યા મુજબ આરોપી સાવન ઉર્ફે જવો સોલંકી અને તેમના આરોપીની વાઈફની વચ્ચે મનદુખ હોય. આ બાબતે આ જે ફરિયાદી છે રસીદ વાંચેસા તે પ્રાઇવેટ ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા હોય અને સમાધાનની માં વચ્ચે પડતા આ બાબતે આરોપીને લાગી આવતા હુમલો કરેલાનો હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. હાલ આરોપીઓને પકડવા માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો મહેનત કરી રહી છે.
પરંતુ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે જે રીતનું આરોપીવાળું ક્રિમિનલ બેકગ્રાઉન્ડ જે છે તે આ પરિવાર ધરાવી રહ્યું છે અને ખાસ કરીને જ્યારે રાજુ સોલંકી ઉપર સત્તર મામલા હોય, તેના ભાઈ ઉપર હત્યાની કોશિશનો આરોપ લાગેલો હોય, કારણ કે ડોક્ટર રશીદ જે છે તે અત્યારે દવાખાનામાં છે, તેમની મેડિકલ ટ્રીટમેન્ટ ચાલી રહી છે, તેમને ઓપરેશન કરવું પડશે તેટલી ગંભીરતા છે. અને તેવામાં જવા સોલંકી તો ત્યાંથી ભાગી છૂટ્યો છે, પરંતુ સમાજની આડમાં જો આવા કોઈ ક્રિમિનલ પોતાની જાતને સાબિત કરવા માંગતા હોય કે પોતાની જાતને સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર સાબિત કરવા માંગતા હોય તો સવાલ અમે પૂછીશું. અમે સવાલ રાજુ સોલંકી ઉપર પણ ઊભા કરીશું, જવા સોલંકી પર પણ ઊભા કરીશું ને ganesh gondal પર પણ ઊભા કરીશું, કારણ કે કાનૂન કોઈને હાથમાં લેવાનો અધિકાર નથી આપતો. અને સવાલ એ છે કે દેશની અંદર પોલીસ છે, લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન છે અને તેવામાં જો કોઈ વ્યક્તિને ક્યાંય પણ કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તેને પોલીસ પાસે જવું જોઈએ, પરંતુ જાતે જ બદલો લેવાની ભાવના રાખીને કે અન્ય વ્યક્તિ ઉપર હુમલો કરાવવાની ભાવના રાખવાની અને તેને મારવાનું આ કેટલું યોગ્ય? કારણ કે અહીંયા ગુનો ગણેશ ગોંડલે પણ કર્યો છે, કેમ કે સંજય સોલંકીને તેને બહેરેમીથી માર્યો અને તેનું અપહરણ કરી તેનો વિડીયો શૂટ કર્યો. સાથે જે જવા સોલંકી છે, રાજુ સોલંકીનો ભાઈ, જેના ઉપર ડૉક્ટરને મારવાનો આરોપ લાગ્યો છે અને અત્યારે ડૉક્ટર જુનાગઢના દવાખાનામાં છે. સાથે એ ડિવિઝન પોલીસ સ્ટેશન જે છે જુનાગઢનું, તે અત્યારે જવા સોલંકીને શોધી રહી છે, કારણ કે કહેવાય રહ્યું છે કે જવા સોલંકી અત્યારે ત્યાંથી ફરાર થઈ ગયો છે ધરપકડ થવાના ડરથી. તો સવાલ અમે પૂછી રહ્યા છીએ અને એ પણ પૂછી રહ્યા છે કે આવા ક્રિમિનલ લોકો શું સમાજને પોતાની ઢાલ બનાવીને પોતાના ફાયદા માટે તો કામ નથી કરી રહ્યા ને? આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.